ભાવનગરમાંથી નશાકારક કફ સીરપના જથ્થા સાથે એકને ઝડપી લીધો. ભાવનગર એસઓજી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે એક શખ્સ પાસેથી નશાકારક કફ સીરપના જથ્થા સાથે ઝડપી લીધો હતો. ભાવનગર એસઓજી પોલીસે મામા કોઠા રોડ ઉપર રહેતા અને એક્ટિવા સ્કૂટરમાં નશાકારક કફ સિરપનો બિનઅધિકૃત 397 બોટલો સાથે ધાર્મિક અશોકભાઈ બારૈયા નામનો શખ્સ ઝડપાઈ ગયો હતો. એસઓજી પોલીસે કફ સિરપનો જથ્થો, સ્કૂટર, મોબાઈલ મળી કુલ 1,44,480નો મુદ્દામાલ કબજે લઈ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ધાર્મિક અશોકભાઈ બારૈયા અને દેવાંગીબેન અનિલભાઈ ઉપાધ્યાય સામે ધોરણસર ગુનો નોંધાવી આગળની કાર્યવાહી સોંપી હતી.
હા, છે તો ખરી. સવાર નહીં છે. જો મારી આગળ તો આ એકેય નથી. હા, છે તો ખરી. સવાર નહીં છે. જો મારી આગળ તો આ એકેય નથી.